હમ જય માતાજી. આ જન્મમાં કુએ પડી કુંવારી મરું છું.
અરે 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 અરે, હાંગાની માટી, તું કામ કુવામાં પડે છે?
સાંગા, મને મરવા દે. મારી માં મને બીજા સાથે પરણાવે છે.
હવે કોની માએ જન્મ દેતી વખતે હવા શેર મરચું ખાધું છે? નહીં નહીં, હવા શેર ઊંટ ખાધી છે કે આ હાંગાની માચીનો હાથ પકડે. આ કલમના એક જ ગોદાથી એના રામ રમાડી દઉં.
સાંગા, તારી આ કલમથી કઈ નહીં થાય. હાથમાં તલવાર લે તો તારા ને મારા સંસારનો કઈ મેળ થાય, નહીં તો હું તો કુવામાં પડું છું.
અરે, આ કુવામાં પડીને જીવ દેવાનો તારો જીવ હાલે છે, પણ આ કલમ છોડીને તલવાર પકડવાનો મારો જીવ નથી હાલતો.
તો પછી પડું છું.
અરે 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 અરે, ઊભી રે ઊભી રે. અરે ગાંડી, તને ખબર છે આ એક કલમ કરોડ તલવાર જેવી છે.
તો તું કરોડ તલવાર પકડ, પણ કલમ છોડ. બોલ, નહીં તો પડું છું.
અરે ઊભી રે ઊભી રે, ઘડીક વિચાર તો કરવા દે.
હમ
આ બચપણથી પકડેલી કલમ છોડતા હૈયું હચમચી જાય છે, કાળજું કંપી જાય છે, માયલો મુંજાઈ જાય છે.
તો પછી પડું છું કુવામાં.
અરે ઊભી રે, હવે તું કુવામાં ન પડતી, હું જ ખાડામાં પડું છું. આ કલમ છોડું છું, પણ એક શરતે.
એ કઈ શરતે?
આ કલમ છોડીને હું કેટલી એ બધી તલવાર પકડીશ.
ગાડું ભરાય ને એટલી પકડ, તારે ઉપાડવી છે, એમાં મારા બાપનું શું જાય છે?
બસ તો આજથી ચરણ ચાપી મૂચ બરડી, કલમ છોડી તલવાર લઉં છું હાથમાં. આ સાંગો કહે ઓ માચડી, હવે આવી જા મારી બાથમાં.
બોનબા, શું વિચાર કરતા હતા? વિચાર ના તો. શું ના? અસરીના મનની વાતો અસરીથી અજાણી ન રહીએ. હા, સાસરી યાદ આવ્યું ને? બોનબા, હવે તમારે આમ લાંબુ વખત ઉદાસ રહેવું નહીં પડે. હા, એટલે એટલે મેં માતાજી પાસે માંગ્યું હતું ને કે માં, મારા આદર્યા અધૂરા ન રહીએ. માતાજીના આશીર્વાદ આપણા ઘર ઉપર ઉતર્યા છે. શું કહ્યું? હા બોનબા, હાજે હા હા. મારી બોનબા.
જોઈ મારી ચાલ. લ્યો, આ પરણ્યો તો એ વાંઢો વરરાજો પાછો આવ્યો. એ જીવન, આ ફાયડા વાળાની બાયડી જો મોઢા માથે ખાડું મારીને પાછી વળી જાય ને તેથી એનું માથું વાળી લઉં.
હા બાપુ,
હા, ને એક વાત કહું અલ્યા, હવે ઈ ગોરલના બુઢા બાપની બાયડીને કેદી દીકરો આવશે ને કેદી આ નબળાનું ઘર માંડશે?
સાચી વાત. હા બાપુ,
ભેંસ ભાગોળે ને છાછ છાગોળે જેવી વાત છે.
વાહ બાપુ વાહ.
બેનબા બેનબા કુંવર જન્મ્યા છે. દીકરો જન્મ્યો છે. બાપુ, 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 છટકારી હજામને બોલાવીને વેતો કરો. મારા સાસરી આણાના કેળ મોકલો. મારો મારી જાયો જન્મ્યો છે.
શું વાત કરે છે દીકરી?
હા બાપુ, હા.
હે ભવાની માં, તારી દયા અપરંપાર છે.
દીકરી ગોરલ, કરિયાવરમાં કઈ ઓછું તો નથી પડ્યું ને? ઓરડા અને ગળને પેડા હોત તો એ પણ કરિયાવરના કાપડામાં આપી દેત. બાપુ, આજ તો કરિયાવરમાં સોનું ચાંદી તો ત્યાં રહ્યા, પણ ઓરડાની ભીતોમાંથી ચાકડા ચંદ્રવાય નહીં રેવાતો. આજે કામ જોશી ગોરલ કરિયાવર લઈને આણું વાળી સાસરે જાય છે.
દીકરી, એ અવસર જોવા માટે તો જતી ઉંમર મેં સંસાર માંડ્યો. અરે કરસણભા, મધુભા, કરિયાવરના ગાળા ભરો.
આજે હું કહું છું કે ગાળા રોકો. કાકા, આંખો ઊંચી કરીને જુઓ. પરણીને જતી હતી તેદી તો માંડ પાંચ સાત ગાળા જ કરિયાવરના હતા. આજે તો ગાળાની આખી હેળ લઈને જાઉં છું.
મેણા મારમાં ગગી, મેણા મારમાં. આ કરિયાવરના ગાડા જોઉં છું ને મારે કાળજે અગનની જ્વાળા જાગે છે.
જુઓ કાકા, આ મારો વીરો મારા વળામણા કરવા આવ્યો છે.
હવે જોયો ઈ તારા વીરાને.
કાળુભા, આજ તો દીકરીને માથે હેતથી હાથ મૂકી આશીર્વાદ દે ભાગ્યા.
બાપુ.
એ મોટા બાપુ, કાગડા કોઈ દી હંસની હાલ હાલ્યા છે કે આ હાલે શિયાળવા સાવજ થાય નહીં અને કાગડા મટે નહીં કોઈ દી કાળા. આ હાંગો કવિ હાચું કીએ એના મોઢા સદાય મેષ વાળા.
તને દીકરો કહું કે દીકરી એ જ સમજાતું નથી. જા માં, સાસરિયું શોભાવજે.
ગોરલ, હું તને શિખામણ આપું છું. તારા બાપુનું કો દીપાયું એમ સાસરિયાને દીપાવજે.
લ્યો હા, આ તલવાર વળી ગઈ વાંકી અને ઉતરી ગયું મૂચનું પાણી. આ હાંગો કવિ હાચું કીએ એ બાપા તમારું જીવતર ધૂળ ને ધાણી.
પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ ચાલીસ.
ઉત્તમચંદ શેઠ, ચોપડામાંથી માથું ઊંચું કરીને આવકાર તો આપો.
આવો આવો વિક્રમ બાપુ, તમે મારે આંગણે ક્યાંથી?
હમ ઓલા અમરુના લગ્નમાં નાણાં કોને ધીરાતા? તમે?
બાપુ, ઓલી ડોસી આવી હતી કર કરવા, અને તમે તો જાણો છો અમારો વ્યાજ વટાવવાનો ધંધો, એકના બમણા થતા હોય તો દુશ્મનને અમે નાણાંની ધીરધાર કરીએ.
હમ એટલે વિક્રમસિંહના દુશ્મનને તમે નાણાં આપીને પરણાવ્યો. તમારે જીવતા તો રહેવું છે ને શેઠ?
અરે બાપુ, એ શું બોલ્યા? તમારી મીઠી નજર છે એટલે તો રોટલો રળી ખાઈશ.
તો રોટલો રળવાની રીત તમારી પાસેથી શીખતા જાઓ.
બાપુ, તમે કસમ કરશો.
તો જાઓ અમરુની ડેલીએ ચોપડો લઈને અને કરો નાણાંની ઉઘરાણી. અમરુ અને ગોરલના પરણાની પહેલી રાતની રંગત બગાડી નાખો.
ગોરલ, આ ઢાળેલો ઢોળિયો વરસ દાડેથી તારા રૂપની રાહ જોઈ રહ્યો છે. આવો, એના ઓરતા પૂરા કરો.
અરે, હું તો હરખની મારી તમારી માફી માંગવાની ભૂલી જ ગઈ.
માફી? શેની માફી?
હું પરણીને પ્રથમ દિવસે પિયરમાં રોકાઈ ગઈ એની.
એ વાતનું ગૌરવ છે મને ગોરલ. આવો, રાત થોડી જ બાકી રહી ગઈ છે.
જમનામાં, એ જમનામાં,
ઉત્તમચંદ શેઠ, અત્યારે અડધી રાતે શેઠ?
આવવું પડે જમનામાં, આવવું પડે. ઉઘરાણી તો અડધી રાતે જ કરાય. હું તો નહોતો આવવાનો, પણ આ ચોપડો ઉતાવળો થયો.
હું તમને હાથ જોડીને વિનવું છું ઉત્તમચંદ શેઠ, એક આજની રાત જાળવી જાઓ. હજુ તો મારા દીકરાની વહુએ આવીને ઓરડાનો દીવો જ અંજવાળ્યો છે શેઠ. તમારો સૂરજ ઉગવા દો શેઠ, હું તમારો બધો કરજો ચૂકવી દઈશ હો શેઠ.
હે જમનામાં, તમારા આંગણામાં ખજાનો દાટ્યો છે કે હું તો હાલો હું ખોદવા આવું. એ અમરુબા, બારો તો આવો. વહુરાણીના રૂપ પછી જોજો, મારો હિસાબ બતાવો પહેલા. આ ઊભો છે શું? આવો.
માં, શું વાત છે માં? શેઠ શેની ઉઘરાણી કરવા આવ્યા છે?
વાંચ ચોપડો એટલે ખબર પડશે શાની ઉઘરાણી આવ્યા છીએ.
મારી, તું તો કઈ બોલ.
દીકરા, આપણા કુળની આબરૂ ખાતર તારી વહુના ઘરેણા માથે મેં તારા લગ્નના નાણાં વ્યાજે લીધા હતા બેટા.
અને તે આ વાત મને કરી સુદ્ધા નહીં.
જમનાબાઈ, દીકરાને વાત કરો. લાવો ઘરેણા લાવો, મારે મોડું થાય છે.
શેઠ, તમારો કરજો તો આજે નહીં તો કાલે હું ચૂકવી દઈશ, પણ એક વાત યાદ રહી જશે કે તમે ઉઘરાણી માટે અડધી રાતે મારી ડેલી ખખડાવી હતી.
આબરૂની એવી ખેવના હોય ને તો ઘરમાં જઈ ઘરવાળીના ઘરેણા લઈ આવો.
શેઠ, પાથરો એટલે કરજો ચૂકવી દઈએ.
ગોરલ,
માં, આ ખોરડાની આબરૂનું તો મેં ઓઢણું ઓઢ્યું છે.
પણ ગોરલ, આ ઘરેણું તો તારા પિયરના છે. તારો કરિયાવર વેચીને જો હું મારો કરજો ચૂકવું તો તો મને ગોરલ.
પિયરની આંગણીથી પગલું ઉપાડ્યું તે ઘડીથી જ ગોરલ તમારી. ધણી, આ ઘરના સુખ દુઃખ તો આપણા સહિયારા.
હવે આ કોની હારું રાખ્યું છે? વાહ, આનું નામ તે વહુવાળું. લ્યો ઠીક. અમરુભા, કોક દી કામ પડે તો આવું, મૂંઝાવ નહીં. હા, જય શ્રી કૃષ્ણ જમનામાં.
ગોરલ, વિધાતાએ આપણા ભાગ્યમાં હજી વધારે વિજોગના લેખ લખ્યા લાગે છે.
વિજોગ? મારું કઈ વાંક ગણું? હવે તમારું વિજોગ મારાથી નહીં સેવાય ધણી.
તારી પ્રતિજ્ઞા ખાતર મેં વિજોગ વેઠ્યો હતો, હવે મારી પ્રતિજ્ઞા ખાતર તારે વિજોગ વેઠવવો પડશે.
પ્રતિજ્ઞા? શાની પ્રતિજ્ઞા?
જ્યાં સુધી તારા પણને માથે તારા પિયરના ઘરેણા હતા એના કરતા પણ વધારે ઘરેણા હું તને ન પહેરાવું ત્યાં સુધી આ ઢોલિયા પર બેસી તારો ઘૂંઘટ ઉઘાડું તો દોહાઈ છે મને જોગ માયા નહીં.
ધણી.
માં, મને આશીર્વાદ દે, હું રાજની ચાકરીએ જાઉં છું.
ઘણી ખમ્મા મારા લાલ, તને ઘણી ખમ્મા. પાછો વેલીરો આવજે હો બેટા, વેલીરો આવજે હો દીકરા, દીકરા.